ઉપર સુધી વાત પહોંચી ગઈ છે રાજન બધું જ કંટ્રોલમાં છે કંટ્રોલમાં આવું આવવું જ જોઈએ નહીતર શું છે કે આ રાજન બધું જ આઉટ ઓફ કંટ્રોલ કરી નાખશે

સુંદરજી નો લાલો રાધાજી પ્યારો એ તો સુધા માનો વાલો આખા જગતનો નો ઠાકર મારો રાજા ધીરા મોડી રાત્રે છે અહીંયા અહીંયા ગોડાઉન નોકરી કરું છું આ શિપયાર્ડ માં શું કામકાજ ચાલે છે ફિશિંગ નું કામ ચાલે છે ફિશિંગ સિવાય બીજું કયું કામ ચાલે છે મેં આજે જ નોકરી જોઈન કરી છે એટલે બીજું શું કામ ચાલે છે ખબર નથી વિશે બધું જ જાણે છે આજે નહીં તો કાલે એને મરવાનું તો છે જ હલતા માણસ સંભાળીને છે તમને સસ્પેન્ડ કરવામાં આવે છે હદમાં રહેજો એ મારી હદ જોઈત ક્યાં છે

ભગવાન મને મારા બંને થી પાછા ચૂકી કેટલાય સમયથી ધરતી પર જવાની બહુ જ ઈચ્છા થઈ રહી છે દેવી અત્ર તત્ર સર્વત્ર માત્ર હું જ છું પછી એ સ્વર્ગ હોય એ ધરતી